તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિડીયોમાં. આજ તારીખ છે અઠ્યાવીસ છ બે હજાર ચોવીસના વાર છે શુક્રવાર. શુક્રવારના બીજા ભાગમાં તમારા બધાનું સ્વાગત છે. તો હાલ હરાજી નવમા છાપરામાં અત્યારે પૂરી થઈ ગઈ છે. તો ચાલો આજે તમને નવમા છાપરામાં જે વેચાણ થયું છે એના ભાવ તમને જણાવી દઈએ કે કેવા રહેલા છે આ નવમા છાપરામાં કેટલા રહેલા છે ભાવ. કારણ કે આજે એમ ગણો તો લસણની બજારમાં ભાવમાં બસોથી પાંચસો રૂપિયા જ ઢીલું જણાણું છે લસણની બજારોમાં. તો હાલ વકલ બહુ જાજા ખુલ્લા તો નથી, પણ તમને છતાંય આ નવમા છાપરામાં જેટલું વેચાણ થયું છે અથવા પેન્ડિંગ રહ્યું છે એ વકલના ભાવ બતાવી દઉં. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો જાણીએ કેવા રહેલા છે લસણના બજાર. શું ભાવ થયો છે?
બે હજાર એકાણું.
બે હજાર એકાણું ભાવ થયો છે.
સેન્ટે છે જરીક
સહેજ વાસ આવે છે વકલમાં, જોઈ લ્યો.
નોર્મલ હે. લસણ કરીએ સારું હે.
નોર્મલ વાસ છે, પડીએ સારું લસણ છે, જોઈ લ્યો.
સાળંગપુરનું હે.
ક્યાંનું છે?
સાળંગપુર હનુમાન દાદા.
સાળંગપુરનું લસણ છે. હનુમાન દાદા સાળંગપુરનું લસણ છે, જોઈ શકો છો તમે. લસણમાં આમ કાંઈ ઘટે નહીં, જો લાડવો છે,
લસણ કરીએ સારું. કેવા માત્ર સેન્ટ આવી ગઈ.
કોક દાણે સેન્ટ છે, બાકી લસણ એક નંબર છે, જોઈ લ્યો.
ગરાગી કમજોર હે.
આપ જોઈ શકો છો એમપીના મુંડા છે, જોઈ લ્યો. એમપીના મુંડા બગાડવાળા છે, વાઇસવાળા છે, કોક ડંખવાળા છે, જોઈ લ્યો. આનો ભાવ થયો છે નવસો ને એકાવન રૂપિયા થયો છે. નવસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે, જોઈ લ્યો. નવસો ને એકાવન રૂપિયા. લ્યો મુંડા છે એમપીના, જોઈ લ્યો. એમપીના મુંડા કડિયું કરવા માટે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો છસો રૂપિયા ભાવ થયો છે અને પેન્ડિંગ રાખ્યા છે. છસો રૂપિયામાં પેન્ડિંગ માલ રહ્યો છે, જોઈ લ્યો. છસો રૂપિયામાં પેન્ડિંગ માલ રહ્યો છે. મંદી જોવો તો કે નબળા માલમાં જાજી મંદી છે. નબળા માલમાં પાંચસો રૂપિયા ઢીલું છે આજે. ચારસોથી પાંચસો રૂપિયા નીકળી ગયા છે. અડધો ભાવ થવા માંડ્યો છે નબળા માલમાં. બગાડા જેવડા છે, જોઈ લ્યો. વાસવાળા ને એવા જ છે, જોઈ લ્યો. એમપીનો લસણ છે, જોઈ લ્યો. ફૂટ છે, ફૂટ લસણ, જોઈ લ્યો. કોક બગાડવાળો ગાંઠિયો પણ ભેગો જ છે. આનો ભાવ તમને જણાવું તો ત્રેવીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ત્રેવીસો ને એકાવન. હાલ તોલ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. તોલ થઈ ગયો છે આનો, જોઈ લ્યો. દેશી લસણ જોઈ લ્યો. દેશી હો લાડવો, જોઈ લ્યો. પડદા વાળો માલ છે, ફૂલે ફૂલ પડદા વાળો, જોઈ લ્યો. કાંઈ ઘટે નહીં એવું લસણ. આનો ભાવ થયો છે ઓગણત્રીસો રૂપિયા થયા છે, પણ હાલ માલ વેચ્યો નથી, પેન્ડિંગ રહ્યો છે. આ વેચ્યો નથી. માલમાં કાંઈ ઘટે નહીં એવું, જોઈ લ્યો. એકદમ લાડવો છે, મોટી કડીવાળો લસણ છે. વેચાણું નથી, પેન્ડિંગ રાખ્યું છે.
બધા માલ જોઈ લ્યો, એકદમ ચોખ્ખો માલ હો, તો ફૂટ માલ છે ને મીડિયમ માલ છે. આમાંય કોક બગાડ તો છે જ, જોઈ લ્યો તમે, કોક બગાડ તો ગાંઠિયો છે જ, દસ ટકા બગાડ છે જ. આનો ભાવ થયો છે એકવીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે, એકવીસો એકાવન. એમપીનો માલ છે, એમપીનો જોઈ લ્યો. ઓમ માલ ચોખ્ખો છે પણ કોક ગાંઠિયામાં બગાડ બેહી ગયો છે, બાકી મજબૂત ગાંઠિયો કોક છે, એ મજબૂત જ છે. તો ચાલો દોસ્તો, અત્યારે હવે આ વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો સાથે કાલે ફરી મળીશું. વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.